ભાઈ.
એમાં એ કડવો થતો જતો.
આના કો હો બ્રાહ્મણો ને એક પાણી જ પાછો જમાય તોય બોલાવ્યો જ નહીં.
બોલ.
દાયરાને રામ રામ ને સીતારામ કે દાયરો, બધી મજામાં? અમે તો એકદમ મજામાં. ને હું અટાણે આવ્યો મેખડી મારા મામાને માંડવીઓને હારવાનું હતું તી. અને જો કે આ માંડવી તો મેમાં ભીંજાઈ ગઈ હતી ને માંડવિયાનું હાવ પૂરું જ થઈ ગયું. કારું માહીની વાત જ જવા દ્યો, ખાતર જ થાય છે. ને કાં તો અમારા ગામમાં તો છે ને દિવાહરી મૂકે જ દીધા અને લે જવાન લેવાન ઘેર એ ખરસાઈ માર નાખે એ છે ભાઈ. જો ફરીથી ભરવાનું ચાલુ કર્યું. હા, જોવો જોઈએ. ને એક બીજું કે જ્યાં ભરાય ને ડબ્બો ના ઠલવે નાખતા. વીણવા આવ્યા છે એ કે ભરવા?
ભરવા જ થતું
ને માંડવી ઈવી તૂટીયો.
એક મસલો
જો
એક લોયાને કાકા માટે કિંમત બદલાઈ ગઈ.
તો તું વીણવા માંડ ને
એનો કહડતા નથી.
લપ કરતી.
દીપકને કેમ
જો આવતા વેતકને હે ને વીણવા વર્કે ગયા.
મારો વિડીયો ઉતાર મને તો.
વીડિયો ઉતાર ટ્રેન્ડિંગમાં વાલે. જો આ છે ને સીતારામ એવું કરતા ને પેલા કરતા આમાં હવે ડાયરેક્ટ વૈયા જ આવ્યા, બોલાવ્યો હોય નહીં. હવે આમાં આ ઓલી રીલ્સ ને આવતી કઈ ખોટી નથી આવતી ભાઈ.
જમા જમા એ કડવો થતો જતો.
આના કો હો બ્રાહ્મણો ને એક પાણી જ પાછો જમાય તોય બોલાવ્યો જ નહીં.
બોલાય બતા ખરે ખોટામાં બોલી ગયો.
ના રે ના, કાં કીધું
કઈ કીધું નતું.
કોઈ નહોતો. વિડીયો ચાલુ જ હતો, ડાયરેક્ટ કઈ નહીં ભાગે આવ્યા ને પછી મેં બંધ કર્યો હતો.
તમે વિડીયો ચાલુ તો મારે કામ પછી કરવું.
તો કાંઈ એમાં કામ વાંધો?
એમાં કંઈક વાંધો તો હોય ને. આ તાર મામે પાથરા ઠઠેરે ધોઈ ને પસાડે પસાડે ફેરે નાખી.
માંડવી ગજબ છે હો. ત્યાં તગારો નું વાવણ્યું ને આ કામ બે ખેલ.
બે ફરે નાખવા જવાના.
કેટલીક વીણી?
17 બાસકા કપાસિયા નથી.
ઓહો, તો જ્યાં ઉપરથી કેટલીક બાકી છે?
આ હું થી આ આખી એટલે બાકી છે ને ઓલી કોર વીણાઈ ગઈ, પણ ઈ કોરી પાસે ખરી.
ઓહો,
17 ભર્યા.
બસ જો ઢગલા ઢગલા એમ ભરીએ. ના માંડવી હસવેલી હું તો શરદી જામે જવાની છે. જો ધુખેડ કેટલો ઉડે.
વાંથી ફેરતા વાંથી
કાળું પાથરું માથી આવે છે.
કઈ જવું અહીં તો મોન થેગું તે. જો આવડતું નથી ને આંકવા સડે તો લગભગ તો મોટી લીયો પાડી છે. આડે એક ફેરી તો ઝટકી મારે ને બંધ કર્યું, આકડે ડાયરેક્ટ ભડાકો બોલાવ્યો.
કાંઈ ભડાકો જ ન બોલે કોઈ.
હા, આડે ભડાકો બોલ્યો તો કે નહીં? ટ્રેક્ટર બંધ કર્યું તો નાનીએ. જોઈએ હાવાજ બે બે મોટલી લઈને આવે. માંડવી છે ને હારા અહીંથી ભરત ખચથી હસવા ભાઈ, એક તો મૂંઘા પાડું માંડવી રહ્યું કાઠો કમ્પ્લીટ કરશે હો.
કાળું આ છોડ.
કા?
મારે વિડીયો હાલે ને તે કઈ નથી બોલવું.
ના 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 ના, બોલ દે. હજી જવો ઉપનેરો ને હાલે આ સાઈડ ડબ્બા ને. એકલા એકલા ખાવાય બેહેગા, ખાઈને પછી મરાઠી શીખવાડવાનું છે, યાદ છે ને? આ ભરાતી એકલા એકલા ખાવા બેહેગા, વાટી ન છે. આ કામ આંબો છે કામ
હું એક કામ કરે ને હમણાં.
કઈ કઈ નિયમ કે લીધો? એક ટાણું કરે છે કે હું એક ટાણું કરું?
શનિવાર જો.
હા, કામ થાય.
વીસ વાત છે આ.
હાલો ભાઈ, હીરાવા
હીર આવેલું છે.
ને પછી અહીંયા કાલુના બનાવ્યા હતા ને એ.
એ
આ કઈ કઈ કાલું ના.
હા બસ હો, કાણમાં ઉતાર્યો બસ.
તો કઈ.
કાં બકડ ગયું જોરે આ રે બકા. મરાઠી નો શીખવાડ્યો હતી, એકાદ શબ્દ તો બોલ કા. મોટલો ઉપાડવાનું કામ કહેવાય મરાઠીમાં?
એકાથી.
બધી ભૂમથી વાળી.
હે
માંડવી કહેવાય.
એ આ દીપક મોડો થાય હોય હાલની રાસ્તું અને ખબર નેત આવડતી કઈ તેને નથી બોલવું કથા.
માંડવી ની આ મોટલો ભરવો એને કામ કહેવાય મરાઠીમાં? હે કહેતા ખરે?
યો બોલવાનું છે કે
યો ભરવાનો છે, આ ભરવાનો છે. રેડે ને? જવો અટાણે હે ને બરધુની જોડ્યા ખાતરણીમાં. પેલા જે ખાતરણીઓ જોડતા એ બરદ ગાડેથી જ ખાતરની હારતા. તો આ ખડના હારવામાં નાખવાનું છે ખાતર, પછી ગદબ કરવી ને તી. કાં ભરત?
ઘેર પીહું પાણી
આ ખાઈને ખાતરણીના પાટિયા છે. પેલાના અહીંયા જ લઈને જતા બધાય ખેતરીઓ ગાડામાં જ, માંડવી ગાડામાં હારવાની, માંડવી ગાડામાં હારવાનું અને ખાતરી નાખવાનું. તોય પહેલાં પુગાઈ જવાતું. અને અટાણે એટલી ટેકનોલોજી આવી છતાંય બધાય કોઈ નવીરા નથી થતા, કોઈ પૂગે નથી થતા. કાળુ કેમ કંઈ બોલતો નથી?
હમ.
હે
ભાઈ એનું નામ કાળું ને તેનું નામ છે દિલીપ. કે તો દિલીપ જ કહેવાનું.
હા, દિલ્હી.
દિલીપ છે તે કીધું કાળું છે.
હા ભાઈ તમે કાળું
હવારનો કઈ કે નથી કહેતો.
અમારે તો કાયમી નું થયું કા કાળું?
હમ.
તમારે કોક દી કોક દી વાળા દિલીપ કહેવાનું કે તો કે દે કે દિલીપ કહેવાનું.
હા.
હું હા હેલા એ કાળું કાળું અમે તો કાયમી નું થયું અમારે તો.
હા, તમારે આવું હોય કે ન હોય કઈ ખાતર ને?
ખતર
આ જે ખાતર હે હોય તમે ખેતરમાં નાખો આમાં જ.
એમ. હમ. હા. એમ.
અત્યારે શું તમારે વાવેતર છે?
મકાઈ.
મકાઈ.
હમ.
બીજું
બીજું કાંઈ નથી.
કાળું છે 10 વીઘા
ખાલી મકાઈ જ.
ખાલી
જમીન. કાળું કેટલા વીઘા જમીન છે?
સાત સાત દીધી.
હે 4 દી કે
હમ.
તમારે કંઈક કેટલા ગુઠે વીઘો થાય?
હા.
તમારે કેટલા ગુઠે વીઘો થાય?
તો આપણે વીઘો
જે ના હે જે
એને અલગ અલગ વિસ્તાર પ્રમાણે અલગ અલગ હોય ભાઈ. આપણે છે અહીંયા હોલ ગુઠે વીઘો થાય, તમારે કેટલા ગુઠે?
હા,
કંઈક 20 થાય કે 22 થતો અહીં છે?
રાજ હાલ આ દીપક તે કઈ કામ નથી તેનો ભરાય કે આપણે ખાતો નાખીએ.
20 22 30 બીજે બીજે.
20 22 થતા હે ને વીઘો.
હા છે સરપંચ. હા.
તું અટાણે જોવે ને રાઈ પેલા નીકળ્યો હોય તો. ઉઘરાણી લેવા નીકળ્યો છો.
જો પછી આ ખેતરમાં આ રીતના પાડતા જાય, ઝીણકા ઝીણકા ઢગલ્યા કરી જાય એટલે પાવડાથી જ ઉડાડે.
આવી જાય એટલે નાના નાના ઢગલી કરવાની. રેડી? યો હું બીજું કામ કરી આવું. રેડી? તું ને કાળો રમ્યા કરવાની. ઊભું રાખવામાં તું જોઈજે, તું તારી રીતના ઊભું રાખી દીજે. નાવા દેવામાં ઊભું રાખવા. માપની હો. ઓલે ઓલે કાંઈ કરી એવડી.
એ હબા મૂકે દે ને. બા બા બા.
નાખો જાય માથો.